પરમાત્માને લીલા કરવાની ઈચ્છા થઈ. વર્ષોથી કુબેરના બે દીકરા ઝાડ બનીને ઉગી નીકળ્યા હતા ફળિયામાં. પ્રભુના ચરણ સ્પર્શની એ પ્રતીક્ષા રાહ જોતા હતા. એટલે ભગવાને ખાનણિયાને માર્યો ધક્કો, પડી ગયો ખાનણીયો. આગળ ચાલ્યા, ફળિયામાં યમલા અર્જુન એક ઝાડનું જોડું હતું, બે બાજુ બાજુમાં જ ઉગેલા અર્જુન વૃક્ષ. એને આપણી સાદી ભાષામાં સાજડ કહે, સાજડ. હાજડના બે વૃક્ષ, બે બાળક એક પસાર થાય એટલું અંતર. પ્રભુ પસાર થઈ ગયા, પેલો ખાનણીઓ ભરાઈ ગયો અને ખાનણીઓ જેવો ભરાણો અને ભગવાને સીધો ઝોંટો માર્યો. પેલા વૃક્ષો હતા એ ધરાશાયી થઈ ગયા, પડી ગયા. એના મૂળની અંદરથી બે દિવ્ય પુરુષનું પ્રાગટ્ય થયું અને એણે ભગવાનની સ્તુતિ કરી, એણે પરમાત્માની સ્તુતિ કરી. વાણી ગુણાનુ કથને શ્રવણો કથાયામ હસ્તો ચ કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ સ્મૃત્યામ શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દ્રષ્ટિમ સતામ દર્શનેસ્તુ
પ્રણ દ્રષ્ટિ સતા દર્શને તુ ભવત નો
નૂના. દિવ્ય મંત્રો વડે ભગવાનની પ્રાર્થના કરી અને એ ઉત્તર દિશા તરફ એમના જતા રહ્યા. રાજા પરીક્ષિતે પ્રશ્ન કરી અને ભગવાન સુખદેવજીને પૂછ્યું, બાબા, એ ઝાડના મૂળમાંથી જે પ્રગટ થયા એ બે કોણ હતા? સુખદેવજીએ કહ્યું, રાજા કુબેરના બે દીકરા હતા. એ એકનું નામ હતું નલકુબર અને બીજાનું નામ હતું મણિગ્રીવ. એક દિવસે ગંગાજીમાં સ્નાન કરવા માટે આવ્યા અને એમાં સ્વર્ગની અપ્સરાઓ બાજુમાં સ્નાન કરતી હતી અને એની બાજુમાં જઈને સ્નાન કરવા લાગ્યા અને કામચેષ્ટા કરવા લાગ્યા. તૌ દ્રષ્ટવા મદિરામતો શ્રી મદાંધો સુરાત્મજો. દેવોના દીકરા, મતલબ દેવના દીકરા, મતલબ કુબેરના દીકરા છે, પણ એમાં તકલીફ એ હતી, મદિરામતો, દારૂ પીધો હતો. અને શ્રી મદાંધો, પિતા પૈસા વાળો છે, મતલબ કુબેર, અમુક વસ્તુ જ્યારે હદ કરતા વધે ત્યારે માણસનું જીવન પતન પામે, એનું પ્રત્યક્ષ પ્રમાણ નલકુબેરને મળી ગયું છે. એટલા માટે ભાગવતમાં લખ્યું છે, શ્રિયા સ્વરૂપ સંપત્તિ, શ્રી સ્વરૂપ અને સંપત્તિ હદ કરતા વધશે તો એ પતનનું કારણ બનશે. હા, પરમાત્માનો આશ્રય હોય, કોઈ સદગુરુની કૃપા હોય તો વાંધો ન આવે. બાકી અત્યંત રૂપ મળવું એ પણ એક પતનનું કારણ છે. અત્યંત કક્ષા કરતા વધારે પૈસા મળી જવા, જો સદગુરુની કૃપા ન હોય, ભગવત કૃપા ન હોય તો એ જીવન પતન પામે છે. એમાં અહીંયા પિતા કુબેર છે, દેવતાઓનો ખજાનચી, અને પોતાની પાસે રૂપ છે, જુવાની છે, અને એમાં પાછો દારૂ પીધો. આપણે ત્યાં સુભાષિતમાં એક શ્લોક છે, હા, મરકટસ્ય સુરાપાન. તમે વાંદરાને દારૂ પાવ તો શું થાય? હા, મરકટસ્ય સુરાપાન, વાંદરાને દારૂ પાયો અને તત્ર વૃશ્ચિક દંશન, થોડો આગળ ગયો તો વીછી કરડ્યું, હા, અને વળી થોડો આગળ ગયો તો ભૂત વળી ગયું. તનભત્યે ભૂત સંચાર. હવે એ એ વાંદરાનું તમે ભવિષ્ય ભાખી શકો? એમ ઋષિ કહે છે, એક તો જાતનો માણસ, મતલબ સ્વભાવથી અભિમાની, એમાં થોડા રૂપિયા મળી જાય અને એમાં એ જુવાની હોય અને એમાં એ થોડું રૂપ મળી જાય, આ પછી તો જીવનને કાબુ કરવું એ કોઈ સદગુરુ કૃપા કરે તો જ કાબુ થઈ શકે.